સર્દાર વલ્લભભાઈ પટેલની વાર્તા નક્કર સંકલ્પ, સહનશક્તિ અને એકતા માટેની અડગ પ્રતિબદ્ધતાનું સાક્ષી છે. ભારતના આયર્ન મેન તરીકે ઓળખાતા પટેલનું જીવન નમ્ર શરૂઆત, નોંધપાત્ર સિદ્ધિઓ અને રાષ્ટ્ર માટેના શાશ્વત યોગદાનની પ્રેરણાદાયક ગાથા છે. ગુજરાતના એક નાના ગામમાંથી ભારતના સ્વતંત્રતા સંગ્રામના મુખ્ય શિલ્પીઓમાંના એક બનવામાં સુધીની તેમની મુસાફરી સાહસ, દૃષ્ટિ અને અડગ પ્રયાસોથી ભરપૂર છે. 31 ઓક્ટોબર, 1875ના રોજ ગુજરાતના નડિયાદ ગામમાં જન્મેલા વલ્લભભાઈ પટેલ એક સાધારણ ખેડૂત પરિવારમાંથી હતા. તેમના પિતા ઝવેરભાઈ પટેલ ઝાંસીની રાણીની સેનામાં સેવા આપી ચૂક્યા હતા, જ્યારે તેમની માતા લાડબાઈ ધાર્મિક વૃત્તિની મહિલા હતી. આર્થિક મુશ્કેલીઓ હોવા છતાં, યુવાન વલ્લભભાઈએ શિક્ષણ પ્રાપ્ત કરવા માટે મક્કમ સંકલ્પ બતાવ્યો. તેમણે નજીકના શાળાઓમાં પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કર્યું, ઘણીવાર મુશ્કેલ પરિસ્થિતિઓમાં અભ્યાસ કર્યો. તેઓ અસાધારણ વિશેષાધિકારો સાથે જન્મેલા ન હતા, પરંતુ તેમની પરિસ્થિતિઓથી ઉપર ઉઠવાનો તેમનો મક્કમ સંકલ્પ તેમને અલગ બનાવે છે. તેમના બાળપણની એક ઘટના તેમના વ્યક્તિત્વને ઉજાગર કરે છે. જ્યારે તેમના શરીરે ફોડો થયો, ત્યારે તેમણે લોખંડની સળિયાને ગરમ કરી અને ડર્યા વગર તેને પોતે જ ઝરવી દીધો. આ ઘટનાએ તેમને પ્રારંભિક ઓળખ આપી અને તેમના લોખંડ જેવા સંકલ્પને રજૂ કર્યો, જે તેઓ બાદમાં રાષ્ટ્રીય સેવા માટે લાવ્યા. તે સમયગાળામાં જ્યારે મોટા ભાગના લોકો મર્યાદિત શિક્ષણથી સંતુષ્ટ હતા, ત્યારે પટેલે ઉચ્ચ લક્ષ્યો તરફ આગળ વધવાનું સ્વપ્ન જોયું. 22 વર્ષની ઉંમરે તેમણે મેટ્રિક્યુલેશનની પરીક્ષા પાસ કરી અને કાયદાની પઢાઈ કરવાનો નિર્ણય કર્યો. જો કે, તેમની 30મી દાયકા સુધી તેઓ ઇંગ્લેન્ડ જઈને મિડલ ટેમ્પલ ઇનમાં દાખલો લેવા પૂરતા ધન ભેગું કરી શક્યા ન હતા. ઉંમર અને પરિવારની જવાબદારીઓ હોવા છતાં, પટેલનું શૈક્ષણિક પ્રદર્શન અસાધારણ હતું. તેમણે 36 મહિનાના કાયદા કોર્સને માત્ર 30 મહિનામાં પૂર્ણ કર્યો અને બેરિસ્ટર બન્યા. ભારત પરત ફર્યા પછી, પટેલે અમદાવાદમાં સફળતાપૂર્વક વકીલાત શરૂ કરી. તેમની તેજસ્વી બુદ્ધિ અને નિષ્કલંક ઈમાનદારીને કારણે તેમને પ્રચંડ આદર મળ્યો. પરંતુ ધન અને આરામ તેમના ધ્યેયોને વ્યાખ્યાયિત કરતા ન હતા. ખેડૂતો અને મજૂરોની દુર્દશાએ તેમને સમાજમાં વ્યાપક પાયે યોગદાન આપવા માટે પ્રેરણા આપી.
પટેલના જીવનનો નક્કી કરનાર ક્ષણ 1917માં આવી, જ્યારે તેઓ મહાત્મા ગાંધીને મળ્યા. ગાંધીના સત્ય અને અહિંસાના આદર્શોથી પ્રભાવિત થઈને પટેલ ભારતીય સ્વતંત્રતા સંગ્રામમાં તલ્લીન થયા. તેમનું પહેલું મુખ્ય યોગદાન 1918માં ખેડા સત્યાગ્રહનું નેતૃત્વ કરવું હતું. આ વિસ્તારના ખેડૂતો આકાળનો સામનો કરી રહ્યા હતા, છતાં ભારે કરના ભાર હેઠળ દબાયેલા હતા. પટેલે અહિંસક વિરોધનું નેતૃત્વ કર્યું, બ્રિટિશ અધિકારીઓ સાથે ચર્ચા કરી અને ખેડૂતો માટે કરમાં રાહત મેળવી. આ મહત્વપૂર્ણ વિજય હતો અને તેમને જનતાના નેતા તરીકે સ્થાપિત કર્યો. 1928માં બારડોલી સત્યાગ્રહ સાથે વધુ એક નક્કી ક્ષણ આવી. બ્રિટિશ સરકારે બારડોલીમાં જમીન કરમાં 30%નો વધારો કર્યો, જેના કારણે ખેડૂતોમાં વ્યાપક સંકટ ઊભું થયું. આ આંદોલન દરમિયાન પટેલનું નેતૃત્વ ઉદાહરણરૂપ હતું. તેમની વ્યૂહાત્મક સંગઠન ક્ષમતા અને લોકોમાં એકતા પ્રેરિત કરવાની ક્ષમતા બ્રિટિશોને કર વધારો પાછો ખેંચવા માટે મજબૂર કરી. અહીંથી પટેલને સરદારની ઉપાધિ મળી. આ સન્માન બારડોલીની મહિલાઓએ તેમને આપ્યું હતું, જેઓ તેમની વીરતા અને તેમની માટે અડગ સમર્થનથી પ્રભાવિત થઈ હતી. આ ઉપાધિ તેમના જીવનના બાકીના સમયગાળામાં તેમની સાથે રહી. પટેલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના કેન્દ્રીય વ્યક્તિ બન્યા, મહાત્મા ગાંધી, જવાહરલાલ નહેરુ અને અન્ય મુખ્ય નેતાઓ સાથે કામ કર્યું. તેમણે અસહકાર આંદોલન, સવિનય અવજ્ઞા આંદોલન અને ભારત છોડો આંદોલન જેવા મુખ્ય આંદોલનોમાં સક્રિય ભાગ લીધો. સ્વતંત્રતા માટે અનેક વખત જેલવાસ ભોગવ્યો. જ્યારે ગાંધી નૈતિક માર્ગદર્શન આપતા, ત્યારે પટેલ ઘણીવાર વ્યૂહરચનાઓને ચોકસાઈ સાથે અમલમાં મૂકતા. તેમનું વ્યવહારુ દ્રષ્ટિકોણ ગાંધીના આદર્શવાદને પૂરક હતું, જેનાથી તેઓ એક શક્તિશાળી જોડી બન્યા. 1930ના દાંડી કૂચ દરમિયાન પટેલને સૌથી પહેલા કરાયેલા નેતાઓમાંના એક હતા, જે બ્રિટિશ સરકારના તેમના પ્રભાવને ઓળખવાની નિશાની હતી. 1947માં જ્યારે ભારતમાં સ્વતંત્રતા મળી, ત્યારે તે દેશના દુઃખદ વિભાજન સાથે આવી. આ અશાંત સમયગાળા દરમિયાન પટેલનું વ્યવહારુ નેતૃત્વ અનિવાર્ય બની ગયું. સામુદાયિક હિંસા ભભૂકતા તેમણે શાંતિ પુનઃ સ્થાપિત કરવા અને લાખો સ્થળાંતરિત લોકોને રાહત આપવા માટે અવિરત પ્રયત્ન કર્યો. મુશ્કેલ સમયમાં કઠોર નિર્ણયો લેવાની તેમની ક્ષમતાએ તેમને વ્યાપક આદર અપાવ્યો.
શક્ય છે કે સ્વતંત્રતા પછી પટેલનું સૌથી મોટું યોગદાન હતું. ભારતનું રાજકીય દૃશ્ય ખંડિત હતું. 560થી વધુ રજવાડા નક્કી કરી રહ્યા હતા કે ભારત પાકિસ્તાનમાં જોડાવું કે સ્વતંત્ર રહેવું. ભારતના પ્રથમ ઉપપ્રધાનમંત્રી અને ગૃહમંત્રી તરીકે પટેલે આ રાજ્યોને ભારતીય સંઘમાં સામેલ કરવાની વિશાળ જવાબદારીને નિભાવી. ન્યાય, સમજાવટ અને દૃઢતાનું મિશ્રણ કરીને પટેલે મોટાભાગના રજવાડાઓના શાસકોને ભારતમાં જોડાવા માટે માન્ય કરાવ્યા. હૈદરાબાદ અને જૂનાગઢ જેવા રાજ્યો માટે તેમણે સૈન્ય ક્રિયાને જરૂરી દૃઢતાનો પરિચય આપ્યો. તેમના પ્રયત્નોએ સુનિશ્ચિત કર્યું કે ભારત એક એકીકૃત, સ્વતંત્ર રાષ્ટ્ર તરીકે ઉભરી આવે. આ અસાધારણ સિદ્ધિએ તેમને ભારતના આયર્ન મેનની ઉપાધિ આપી. આ ઉપાધિ તેમના અડગ સંકલ્પ અને પડકારોને પાર કરવાની દૃઢતાને પ્રતિબિંબિત કરે છે, જેનાથી નવું સ્વતંત્ર રાષ્ટ્ર ખંડિત થતું અટકી ગયું. પટેલે ભારતીય વહીવટી સેવા, આઈએએસ અને ભારતીય પોલીસ સેવાની સ્થાપનામાં પણ મહત્વની ભૂમિકા ભજવી, જે આજે પણ ભારતના વહીવટી માળખાની મદદરૂપ છે. મજબૂત, નિષ્પક્ષ વહીવટી માળખું બનાવવા પર તેમનો ભાર એક સ્થિર અને કાર્યક્ષમ લોકશાહી માટેની તેમની દૃષ્ટિને ઉજાગર કરે છે. દૃઢ સંકલ્પથી વિપરીત પરિસ્થિતિઓ પર વિજય મેળવી શકાય છે. નમ્ર પૃષ્ઠભૂમિમાંથી રાષ્ટ્રીય નેતા બનવા સુધીની પટેલની મુસાફરી આ બળવાન યાદ અપાવે છે કે દૃઢ સંકલ્પ અને મહેનત કોઈપણ અવરોધને પાર કરી શકે છે. એકતામાં શક્તિ છે. ભારતને એકજૂથ કરવા માટેના તેમના પ્રયત્નો સામૂહિક શક્તિ અને સહમતિ શોધવાની ક્ષમતા મહત્વની છે. નેતૃત્વ માટે કઠોર નિર્ણય લેવાની જરૂર પડે છે. રજવાડાઓને એકીકૃત કરવામાં પટેલની નિર્ણય ક્ષમતા બતાવે છે કે અસરકારક નેતૃત્વ ઘણીવાર કઠોર, પરંતુ જરૂરી નિર્ણયોની માંગ કરે છે. પ્રમાણિકતા અડગ હોવી જોઈએ. જીવનભર પટેલની નિષ્ઠા અને ન્યાય પ્રત્યેની અડગ પ્રતિબદ્ધતાએ તેમને લાખો લોકોનો વિશ્વાસ અને આદર મેળવ્યો. સરદાર વલ્લભભાઈ પટેલનું 15 ડિસેમ્બર 1950ના રોજ નિધન થયું, પરંતુ તેમનો વારસો જીવિત છે. 2018માં ભારત સરકારે ગુજરાતમાં તેમની સ્મૃતિમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીનું અનાવરણ કર્યું, જે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે.
આ વિશાળ આકૃતિ પટેલની વિશાળ સિદ્ધિઓનું પ્રતીક છે અને લાખો લોકો માટે પ્રેરણાનું સ્ત્રોત છે. પટેલનું જીવન માત્ર રાજકીય સફળતાની વાર્તા નથી, તે પાત્ર, હિંમત અને પ્રતિબદ્ધતાનું પાઠ છે. તેમણે બતાવ્યું કે સાચું નેતૃત્વ લોકોને સેવા કરવામાં અને સામાન્ય હેતુ માટે તેમને એકત્રિત કરવામાં છે. તેમનું જીવન પ્રેરણા આપે છે કે વ્યક્તિઓ વ્યક્તિગત મર્યાદાઓથી ઉપર ઉઠે, મોટી ભલાઈ માટે કામ કરે અને શાશ્વત પ્રભાવનો વારસો બનાવે.